આંખોની સમસ્યાઓને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. આંખ સંબંધિત કોઈ સમસ્યા હોય તો સહન કરવું મુશ્કેલ થઈ જાય છે. ખાસ કરીને જો આંખોની રોશની ઓછી થઈ ગઈ હોય તો વ્યક્તિ પર તેની ઘણી અસર થાય છે. જો સમયસર સારવાર ન કરવામાં આવે તો આંખોની આ સમસ્યા વધી જાય છે. એક સમય એવો હોય છે કે જ્યારે વ્યક્તિ જોવાનું બંધ કરી દે છે. જો તમે પણ આંખ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો કેટલાક આયુર્વેદિક ઉપાયો દ્વારા તેને ઠીક કરી શકાય છે. જો તમારી દ્રષ્ટિ નબળી પડી ગઈ હોય તો તમે ત્રાટક પ્રક્રિયાની મદદ લઈ શકો છો. ત્રાટક એ પ્રકારની ધ્યાન પ્રથા છે જે મીણબત્તી અથવા દીવાની જ્યોત જેવી કોઈ પણ એક વસ્તુ પર ધ્યાન કરીને કરવામાં આવે છે. ત્રાટક ફક્ત તમારું ધ્યાન જ સુધારતું નથી, પરંતુ તે આંખો માટે પણ ફાયદાકારક છે. નેત્ર ધાતુ આંખો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. નેત્ર ધોતી આંખોને સાફ કરવાની આયુર્વેદિક ટેકનિક છે, જેમાં આંખો ખોલીને સ્વસ્થ પાણીથી ધોવાની હોય છે. આ ટેકનિક તમારી આંખોમાંથી ગંદકીને સંપૂર્ણપણે સાફ કરે છે. નેત્ર તર્પણ પણ આંખો માટે ખૂબ જ ફાયદાકારક કહેવાય છે. આ એક પ્રકારની આયુર્વેદિક સારવાર છે જેમાં ઔષધિ ઘી માનવ આંખોમાં નાખવામાં આવે છે. નેત્ર તર્પણ કરતી વખતે આંખો બરાબર ખુલ્લી રાખવી જોઈએ. આંખના તર્પણથી આંખોની રોશની મજબૂત થાય છે. ત્રિફળા આયુર્વેદિક ઔષધિ કહેવામાં આવે છે, જે આંખોને અનેક રીતે લાભ આપે છે. જો તમે સારા પરિણામ જોઈએ છે તે ત્રિફળા પાવડરને પાણીમાં મિક્સ કરો અને તમારી આંખોને સારી રીતે ધોઈ લો. આયુર્વેદિક નિષ્ણાતોના મતે ત્રિફળા પાણીથી તમારી આંખો ધોવાથી તમારી દ્રષ્ટિ મજબૂત થશે. આ સાથે આંખો પરનો તાણ પણ ઓછો થશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.